સંબંધ મહારાજનો ને સ્વામીનો એ કંઈક જુદા પ્રકારનો છે. સંબંધની અંદર જોઈએ તો આજે આપણે ત્રણ વસ્તુ જોઈ છે કે સંબંધ, સંભાળ અને સાથ સંગાત. સંબંધની અંદર પહેલું લક્ષણ એ આવે છે કે પડો બોલ ઝીલવાની તત્પરતા. આ સંબંધનું પહેલું લક્ષણ છે. સંબંધની અંદર બે મિત્રો હોય, ગમે તેવી વાત મિત્ર કરે તો તરત એને સ્વીકારે, એ મિત્રતાનું, એ સંબંધનું લક્ષણ છે. સંવંત અઢારસો ને છાસઠ એટલે બરાબર શ્રીજી મહારાજ આવ્યા ને દસ વર્ષ થઈ ગયા છે અને મૂળજી ભક્ત ભાદરામાં જ છે. હવે કાર્તિક શુક્લ પૂર્ણિમાનો દિવસ છે. gunatitanand swami તો આપણે જાણીએ છીએ કે પૂર્ણ પુરુષ છે, એટલે એમના જીવનમાં પૂનમનું પ્રાધાન્ય કાયમ માટે રહ્યું. જન્મ પૂનમના. શ્રીજી મહારાજે આ ગૃહ ત્યાગ કરવાની આજ્ઞા કરી પૂનમના. જુનાગઢના મહંત બનાવ્યા પૂનમના. જુનાગઢનું મંદિર થતું હતું અને સ્વામીને પોતાની બાજુમાં સન્માન કર્યું પૂનમના. ઘણા બધા પ્રસંગો સ્વામીના જીવનમાં પૂનમના આવે છે. તો શ્રીજી મહારાજે આ પૂનમના દિવસે gunatitanand swami એટલે કે મૂળજી ભક્ત ઊંડ નદીના કિનારે આવેલું એમનું ખેતર અને શેરડીના વાઢની અંદર પાણી વાળતા હતા. અને એ વખતે શ્રીજી મહારાજે પીળું પીતાંબર પહેરેલું અને માથે દક્ષિણી પાઘ આવો વેશ પરિધાન કરેલો. અને મહારાજે સ્વાભાવિક રીતે, સાહજિક રીતે જ એક વાત કરી કે ભાઈ આપણે શું કરવા આવ્યા છીએ અને શું થાય છે. બ્રહ્મ તેજ સુકાઈ ગયું છે, માટે ચાલી નીકળો, આપણી મુદત પૂરી થઈ. ખાલી આ દિવ્ય દેહે મહારાજ પધાર્યા છે, આમ રૂબરૂ વાત થઈ નથી. મહારાજે કહ્યું કે હવે ચાલી નીકળો. ચાલી નીકળો એટલે ડાઉનટાઉન ફરવાનું જ જવાનું, પણ સ્વામીના વચને ઘર બહારનો ત્યાગ કરીને નીકળી જવાનું હતું. એટલું ઈજી નહોતું, પણ આ સંબંધની વાત. સ્વામી ઘરે નથી ગયા, મૂળજી ભક્ત ત્યાંને ત્યાં જ પાવડો ફેંકી અને નીકળી ગયા છે. આ જો અનાદિનો સંબંધ ના હોય તો કોઈ દિવસ થઈ જ ના શકે. શ્રીજી મહારાજ વરતાલની અંદર બિરાજમાન હતા. ગુણાતીતાનંદ સ્વામીને કૃપાનંદ સ્વામી બુરાનપુર વિચરણ કરવા ગયેલા અને વિચરણ કરીને પાછા આવેલા. બે ત્રણ વર્ષે માંડ મેળ પડ્યો છે, બે ત્રણ મહિને. એટલે મહારાજ વરતાલમાં બિરાજમાન, એટલે વરતાલમાં આવ્યા અને વરતાલમાં પધાર્યા ને સ્વામી ગોમતી નદીમાં નાહવા ગયેલા અને ત્યાં થોડું સ્લીપરી હશે એટલે સ્લીપ થયા, એટલે પગની અંદર મસ્ક્યુલર પેઇન થઈ ગયું. એટલે તકલીફ એવી થઈ ગઈ કે ચાલવાની પણ તકલીફ પડે અને ખૂબ પેઇન થાય, આવી બધી પરિસ્થિતિ એ વખતે હતી. હવે એ અરસાની અંદર બુરાનપુરનો સત્સંગ એ વખતે લીલો પલ્લવ હશે એટલે કંઈ ફરીને પાછા મોકલવાની ડિમાન્ડ આવી હશે.
એટલે આયોજક સંતો, સદગુરુ સંતો જે હશે એમણે ફરીને સ્વામીને કહ્યું કે ભાઈ તમે બુરાનપુર જાઓ. બુરાનપુર જવું એટલે અહીંયા કોઈ સંબંધીના ઘરે જવું કે ક્યાંક પાર્કમાં ફરવા જવા જેવું નહોતું, અહીંથી ઇન્ડિયા જવા જેવું અઘરું હતું. કારણ કે ગુજરાતથી બુરાનપુર એટલે મધ્યપ્રદેશ અને એક હજાર કિલોમીટર. એ વખતે કમ્યુનિટી સિસ્ટમ શું હતી? કમ્યુટિંગ સિસ્ટમમાં ઇલેવન નંબરની બસ જ હતી. બે પગે હજાર કિલોમીટર એ જમાનામાં વચ્ચે જંગલ આવે, કોઈ રોડની કાંઈ નહીં ને એકલા જવાનું થાય તો કેટલું અઘરું પડે. પણ હજી તો વેરી નેક્સ્ટ ડે તો આવ્યા જ છે. એટલે સ્વામીએ રિક્વેસ્ટ કરી કે ભાઈ હજી કાલે તો હું આવ્યો છું અને વળી મારો આ પગ સ્લીપ થયો છે, ચલાતું નથી, આ તકલીફ છે. એટલે વિશેષ કંઈ વાર્તાલાપ નહીં થયો હોય, પણ શ્રીજી મહારાજ પાસે આ આયોજક વ્યવસ્થાપક સંતોએ એવી વાત કરી કે સ્વામી બુરાનપુર જવાનું ના પાડે છે. તો મહારાજ એકદમ રંગમાં આવી ગયા. મહારાજ કે ના પાડે છે, જાઓ વિમુખ હાથથી. અરે વિમુખ કર્યા એટલે કેવા? તો મહારાજ કે કે ભાઈ એમની સાથે બોલે કે અડે, એટલે સ્ત્રીને બોલા કે અડા જેવું, એટલે કે ઉપવાસ સીધો ના રીતે. હવે મહારાજ સ્વામી તો એકદમ શાંત ચિત્તે બેઠા બેઠા મહારાજની આ લીલા નિહાળ્યા કરે, જોયા કરે. હવે વિમુખ કર્યા એટલે કર્યા. તો પછી જોબન પગીના ઘરે મહારાજ રહેતા ને જોબન પગીના ઘરની પાછળ ખેતર જ, ત્યાં એક વાડ છે, તો એ વાડની ઓથે સ્વામીએ આસન કર્યું. એટલે કે મહારાજ જોબન પગીની મેળીએ ત્યાં બારીએ બેઠા હોય તો દર્શન થાય ને એ બધું થાય. એટલે સ્વામી ત્યાં બિરાજમાન થયેલા અને રોકાયેલા. મહારાજના દર્શને સીધું તો અવાય નહીં. હવે એ અરસાની અંદર કંઈક વાયરલ ઇન્ફેક્શન નીકળ્યું હશે, એટલે એમાં ઘણા બધા સંતોનો ભોગ લેવાયો હશે, એટલે બીમાર પડેલા બધા, અઢાર સંતો બીમાર પડેલા. હવે બીમાર પડ્યા ને એ વખતે આશ્ચર્ય છે કે સેવા કરનાર કોઈ એવું હતું નહીં, બીમાર સંતોની સેવા કરે એવું. એટલે કદાચ બધા મોટા સિનિયર જ ત્યાં હશે, બધા એજડ હશે અથવા નાની યંગ એજના કોઈ નહીં હોય એવું કદાચ બની શકે. એટલે મહારાજે સ્વાભાવિક આ વાત આવી એટલે મહારાજ કે ભાદરાવાળા નિર્ગુણાનંદને બોલાવો. એટલે સંતોએ કહ્યું કે મહારાજ એને કેમ બોલાવવા જવાય, કારણ કે તમે તો ઉપવાસ આપ્યો છે, કે એને બોલાવે કે એની જોડે અડે બોલે તો ઉપવાસ. તો મહારાજ બે હરિભક્તોને મોકલ્યા કે ભાઈ તમે બોલાવી લાવો. એટલે હરિભક્તો સ્વામીને બોલાવીને લાવ્યા ને એકદમ મહારાજ પાસે આવીને ઉભા રહ્યા. એટલે મહારાજે કહ્યું કે તમે માંદા સાધુની સેવા કરશો? સ્વામી કે સેવા તો હું કરીશ, પણ એને ઉપવાસ પડશે તો? કારણ કે મહારાજે કહ્યું હતું કે અડે બોલે તો ઉપવાસ. એટલે મહારાજ પણ એકદમ હસી પડ્યા. પછી મહારાજે પૂછ્યું કે તમે આ મોટેરા સંતોએ બુરાનપુર જવાનું કહ્યું તો ના કેમ પાડી હતી?
તો સ્વામીએ વાસ્તવિકતા જે હતી એને કહ્યું કે સ્વામી મહારાજ, મેં ના નહોતી પાડી, પણ હું આગલા દિવસે તો આવ્યો હતો અને મને આ પગની અંદર મચકોડ થયો છે એટલે મારાથી ચલાતું પણ નથી, એટલે મેં ના પાડેલી. અને આ વાત જ્યારે મહારાજે સાંભળી એટલે એકદમ મહારાજ દુઃખી થઈ ગયા, દુઃખી દુઃખી થઈ ગયા. અને મોટેરા સંતો કે જે કે આ વ્યવસ્થાપકો છે એને મહારાજે એકદમ ખખડાવ્યા અને સ્વામીનો એ વખતે જબરજસ્ત પક્ષ રાખ્યો અને સ્વામી પણ તરત જ સેવાની અંદર જોડાઈ ગયા. તો સ્વામીની સંભાળ મહારાજ એ ડગલે ને પગલે રાખતા અને સમયે પ્રસંગે મહારાજ એમને જમાડતા. તો આપણને ખ્યાલ આવે કે સ્વામીની સતત સંભાળ પણ મહારાજે છેક સુધી, નાના મોટા ઘણા બધા પ્રસંગો છે જે જાણીતા પ્રસંગો છે આપણે બહુ નથી જોતા, પણ આપણને ખ્યાલ આવે કે મહારાજે ખૂબ સંભાળ સ્વામીની છેલ્લી ઘડી સુધી એ રાખેલી. ત્રીજી વાત છે કે સાથ સંગાત. આમ જોવા જઈએ તો પુરુષોત્તમ બોલ્યા પ્રીતિની અંદર આધારાનંદ સ્વામીએ બહુ સરસ વાત નોંધી છે. આધારાનંદ સ્વામીએ લખ્યું કે શ્રીજી મહારાજે વ્યાસ અને રામાનુજ એમના ગ્રંથમાંથી જે સાર કાઢ્યો છે એ વાત હું એમાં માર લખું છું. એમ કહ્યું કે પરમેશ્વર અક્ષરમાં રહ્યા છે અને અક્ષર પરમેશ્વરમાં રહ્યા છે, એ બંને ક્યારેય જુદા પડતા નથી અને અખંડને અખંડ સદાય સાથે જ રહે છે. એટલે કે આ સાથ સંગાથ છે એ અનાદિનો છે, આ લોકનો નથી, એ પરમેનન્ટ છે, એ ક્યારેય પણ સેપરેટ થતો નથી, બ્રેક થતો નથી. શ્રીજી મહારાજ ગઢડાની અંદર અઢારસો ત્યાસીની અંદર બિરાજમાન હતા. પ્રબોધિનીનો ઉત્સવ એટલે ચાતુર્માસ હમણાં પૂરા થશે. અક્ષરઓરડીની અંદર મહારાજે બધા પરમહંસને બોલાવેલા અને મહારાજે કહ્યું કે તમે બધાએ પંચ વર્તમાન પાળવાની જે ખાતરી આપી છે તો એમાં ભૂલ ના થાય ને સંપૂર્ણ રીતે એ વર્તમાન પાળી શકો એ માટે અંદરો અંદર એકબીજાના જામીન તમે આપો. અને એ આખો પ્રસંગ થયો અને સ્વામી કઈ ઘેલા નદીમાં નાવા ગયા હશે અને સ્વામી પાછળથી આવ્યા એટલે બ્રહ્માનંદ સ્વામીએ એ વખતે આ પ્રસંગમાં બધાએ અંદરો અંદર એકબીજાના જામીન તો આપી દીધેલા અને લગભગ બેલેન્સ સરભર હતું, રિમેનિંગ કોઈ હતું નહીં અને સ્વામી એકલા હતા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે આ ગુણાતીતાનંદ સ્વામી હવે આવ્યા અને બીજું કોઈ હવે વધ્યું તો નથી, તો એમના જામીન કોણ થશે? અને એ વખતે શ્રીજી મહારાજે કહ્યું કે ભાઈ અમે એમના નિરંતરના જામીન છીએ. નિરંતરના એટલે કોઈ અંતર નહીં વચ્ચે, હંમેશા અખંડ પરમેનન્ટ અનાદિની જોડી છે, એટલે કાયમના અમે એમના જામીન છીએ. અને એ વાતને આપણને ખ્યાલ આવે. સુરતની અંદર દુષ્કાળના વખતમાં સંતોને મોકલેલા અને મુક્તાનંદ સ્વામીના મંડળમાં ગુણાતીતાનંદ સ્વામી હતા અને એ વખતે સુરતની બજારોમાં એ વખતે જોડી માગવા જતા.
હવે જોડી માગવા જતા એ વખતે એક દિવસ આનંદાનંદ સ્વામી, જે અમદાવાદ મંદિરના મહંત તરીકે મહારાજે પ્રથમ નિમેલા, એ એમની જોડમાં એ દિવસે વારો હતો. સ્વામી રોજ એકના એક, પણ એમની જોડ રોજ બદલાય. તો એ દિવસે આનંદ સ્વામીનો વારો હતો અને અચાનક જ એમને સ્વામીની સામે, એટલે કે ગુણાતીતાનંદ સ્વામીની સામે મહારાજના દર્શન થયા, જેઓ પાછા પગે ચાલતા હતા. અને ત્યાં તો સ્વામી બોલ્યા કે મહારાજ, આપ આ પાછા પગે ચાલો છો તો પાછળ કંઈક ખાડા કે કંઈક આવે તો ઠોકર વાગે, આપ વાગી જશે, આપ પડી જશો. એ વખતે શ્રીજી મહારાજ કહે છે કે તમ જેવા સાધુને પૂંઠ દઈને કેમ ચલાય? આપણને વિચાર થાય કે મહારાજને સ્વામીનો કેટલો મહિમા છે. ને બીજું કે દિવ્ય દેહે મહારાજ સ્વામીની સાથે અખંડ રહે છે. જેમ હમણાં આ પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં જોયું કે અખંડ સદાય અખંડ સાથે ને સાથે જ છે, જરા પણ છૂટા પડતા નથી. તો અહીંયા આપણને પ્રતીતિ થાય કે મહારાજ અખંડ એમના નિરંતરના જામીન છે અને સાથે સાથે સ્વામી રેગ્યુલર ત્યાં એ સ્વામીની સાથે મહારાજ હોય છે, એની પ્રતીતિ આપણને થાય. જેમ આપણે કીર્તનની અંદર પણ સ્વામીનું સાંભળીએ છીએ કે નહીં રે જાણેલી કદી નહીં રે માણેલી, જેની ગોઠડી તોડી તોડાય નહીં રે સંતો, એવી સ્વામી શ્રીજીની જોડી, સંતો રે એવી સ્વામી શ્રીજીની જોડી. તો આપણને ખ્યાલ આવે કે આ જોડ અનાદિની છે, ક્યારેય તોડી ના શકાય એવા પ્રકારની આ જોડ છે, એની એ પ્રતીતિ આપણને અહીંયા થાય છે. સંવત અઢારસો ચોર્યાસીમાં, સંવત અઢારસો બ્યાસીની અંદર જુનાગઢની અંદર મહારાજે મંદિરનું ખાતમુહૂર્ત કરાવેલું અને ખાતમુહૂર્ત પણ સ્વામીના હસ્તે જ ગોપાળાનંદ સ્વામીએ કરાવેલું, કારણ કે મહારાજે મૂકેલા અને એ વખતે સ્વામીએ કરાવેલું. હવે એ મંદિર જુનાગઢનું કોઠલા લેવલ સુધી થયેલું અને ઉપરનો ભાગ શિખરનો ને હજી બાકી હતો. અને એ વખતે સ્વામી ત્યાં પધારેલા અને સ્વામીના નિશ્રાની અંદર કાર્ય બહુ સારી રીતે પૂર્ણ થઈ ગયું અને મહારાજ ત્યાં પધારેલા. વૈશાખ શુક્લ પૂર્ણિમાનો દિવસ, પુનઃ પૂર્ણિમા, પૂનમના દિવસે મહારાજ એ મંદિર વિઝિટ કરવા પધારેલા. આખું મંદિર સરસ જોયું અને પછી મહારાજ સ્વામીમાં સભામાં પધાર્યા અને સભાની અંદર ગાદી તકિયા મહારાજ નખા, મહારાજે પોતાની બાજુમાં જ બીજું આસન કરાવ્યું અને મહારાજે કહ્યું કે ખૂબ ટૂંકા સમયની અંદર મંદિર બહુ સારું તૈયાર કરી દીધું છે, માટે આજ સ્વામીનો સત્કાર કરીએ આપણે. એટલે એમ કરીને મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને પોતાની બાજુમાં જ ગાદી ઉપર બેસાડ્યા અને પોતાની ડોકમાં જેટલા હાર હરિભક્તોએ પહેરાવ્યા હશે બધા જ હાર સ્વામી મહારાજે કાઢી અને ગુણાતીતાનંદ સ્વામીના કંઠની અંદર આરોપી દીધા. અને એ પછી સભાની અંદર વાત કરી કે ભાઈ, આ સ્વામી તો અમે અક્ષરધામમાંથી સાથે લાવ્યા છીએ, મહારાજ સભાને વાત કરે છે કે અમે અક્ષરધામમાંથી સાથે લાવ્યા છીએ અને અમારું સાક્ષાત અક્ષરધામ આ સાધુ રૂપે આજે અહીંયા એ તમને અમે ભેટ આપ્યું છે અને તમને પણ સેવા સમાગમનું સુખ આવે અને એટલા માટે જીવન પર્યંત અહીંયા રહેશે. સ્વામી મહારાજે એ વખતે પહેલી વાત કરી કે જીવન પર્યંત અહીંયા રહેશે. અને પછી મહારાજે કહ્યું કે અમને નવાબે કહેલું કે તમે અહીંયા જ રહેજો અને કાં તો તમારા જેવા એ અહીંયા રાખશો તો અમે અમારા અમારું સ્વરૂપ આ સાધુ રૂપે અહીંયા અમે રાખ્યું છે, અમારું સ્વરૂપ અમે અક્ષરધામમાંથી સાથે લાવ્યા છીએ. એટલે ગુણાતીતાનંદ સ્વામીને શ્રીજી મહારાજ અક્ષરધામમાંથી એ સાથે જ લાવ્યા છે, એમાં કોઈ જ ફેર નથી. એટલે આ અનાદિની જોડ છે, નિરંતરનો સાથ છે, નિરંતરનો એમનો સંગાથ છે, એની પ્રતીતિ એ અહીંયા આપણને થાય છે. અને એ કાયમ માટે મહારાજે કહ્યું કે અમે અહીંયા સાથે રહીશું, એમાં જરા પણ શંકાને સ્થાન નથી. એ વાત અહીંયા આપણને સમજાય છે. જુનાગઢ મંદિરની પ્રતિષ્ઠા થઈ ગઈ અને એ પ્રસંગ પછી લગભગ પછી બાકીનું કામ ચાલુ હતું, કારણ કે મંદિર થઈ ગયેલું, પછી ધર્મશાળા ને એ બધું થયું અને મંદિરનું પણ અધૂરું કામ ચાલુ હતું, ધર્મશાળાનું કામ પૂરું કરવાનું, તો બહુ જ પૂર ઝડપની અંદર એ કામ ચાલતું હતું. ને એ વખતે ત્યાં સંતો, પાર્ષદો અને એ બધા જુનાગઢની અંદર જંગલમાંથી વાંસ કાપવા જાય, કારણ કે આ બાંધકામની અંદર વાંસ વપરાય મુખ્ય જ હતું. એ વખતે તો કોઈ ક્રેનો કે એવી કોઈ વ્યવસ્થા નહોતી, એટલે પાલખ બાંધવાના હોય, આ બધામાં વાંસ વપરાતા. અને વહેલી સવારે ત્રણ વાગે જાય, કારણ કે એ દિવસે તાપ થાય બહુ, એ પહેલા પાછા આવી જવાય. એટલે ડુંગરની અંદર આ બધા વાંસ કાપવા ગયેલા અને એકવાર એક સાધુએ કહેલું કે સ્વામી, અમને ડુંગરમાં આ કામ કરવા જઈએ છીએ પણ પાણી પીવાની બહુ તકલીફ છે, કારણ કે એ વખતે હજી બોટલનો જમાનો નહોતો અને કે આવું રેડીમેડ વોટર મળતું નહોતું, અને પેલું વરસાદ ના થયો એટલે ઝરણા બરણા કંઈ સુકાઈ ગયા હોય, બીજું બધું થયું હોય, એટલે પાણીની કોઈ આવી વ્યવસ્થા નહોતી. એટલે સ્વામી પણ એ વખતે સાથે ગયેલા અને ત્યાં સ્વામી ડુંગર હો કે આખો ડુંગર પાણીથી ભર્યો છે. તે કડબંગી સાધુઓ છે મારા જેવો, એ કે કે તરસ લાગે ત્યારે કઈ કૂવો ખોદવા થોડો જવાય છે, પાણીનો ડુંગર ભર્યો હોય પણ એમ નામ તો કઈ પાણી થોડું પીવાય. તો સ્વામી કહે કે ભાઈ લાવો એક કુહાડી, ને કુહાડી લીધી ને ત્યાં જે પથ્થર એક મોટો હતો એના ઉપર સ્વામીએ કુહાડી મારી, એટલે તરત જ એમાંથી પાણીની સેર નીકળી અને પાણીનો આખો ધરો એ ત્યાં ભરાયો. અને એ અરસામાં બધા બીજા બધા જે સાધુઓ વાંસ કાપવા ગયેલા તો એ પણ વાંસ કાપીને ત્યાં આવી ગયા. અને કારણ કે સખત પરિશ્રમ પુરુષાર્થ બધા કરેલો અને સ્વામી બધાને જોયા એટલે સ્વામીએ કહ્યું કે બધાને ભૂખ લાગી હશે, સ્વાભાવિક છે. એટલે સાધુએ કહ્યું કે સ્વામી, ભૂખ તો સખત લાગે છે અને શરીરમાં પણ જણાય છે. તો એ વખતે સ્વામીએ આકાશમાં આમ દ્રષ્ટિ કરી અને આકાશમાંથી એક લંગડો બ્રાહ્મણ ટોપલો લઈને આવ્યો, જેની અંદર બરફી, પેંડા અને કેળા હતા. અને બધાએ જોયા, કારણ કે આમ અચાનક આવું આવે એટલે બધા તો બહુ રાજી થઈ ગયા. પણ તરત પ્રશ્ન બીજો એ આવ્યો કે કારણ કે હવે તો ત્રણ વાગે નીકળેલા, એટલે જમાનામાં પૂજા પાઠ એવું કંઈ કરીને નહોતા નીકળેલા. આપણે ઘણી વખત બાર વાગે પૂજા કરીને નીકળી જઈએ રાત્રે, પણ આવું બધું થયેલું નહીં. એટલે સંતોએ કહ્યું કે ભાઈ પૂજા નથી થઈ તો મહારાજના દર્શન કર્યા વગર અંજળ કેમ લેવાય? તો સ્વામી કે ચલો મહારાજને વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ કે દર્શન દેવા આવે. અને સ્વામી એ વખતે સંકલ્પ કર્યો અને સંકલ્પ કર્યો એટલે શ્રીજી મહારાજ સ્વયં સાક્ષાત દિવ્ય દેહ ત્યાં પધાર્યા અને પૂછ્યું કે ભાઈ કેમ અમને બોલાવ્યા? એટલે સ્વામીએ વાત કરી કે ભાઈ આ બધા સાધુ બધા ભૂખ્યા થયા છે અને બધા દર્શન નથી થયા, તો આપના દર્શન થાય ને સૌ જમે. એટલે મહારાજ પણ દર્શન દીધા અને બરફી, પેડા જે કઈ મટીરિયલ આવ્યું હતું એ બધા ઉપર મહારાજ હાથ મૂક્યો, બધા પ્રસાદીનું કરી આપ્યું છે. અત્યારે mahant swami maharaj પ્રસાદીનું કરી આપતા હોય છે. એટલે એ બધું પ્રસાદીનું કરી આપ્યું ને પછી મહારાજ તો ત્યાંથી નીકળી ગયા ને બધા સંતોને પછી જમાડ્યું. હવે આની અંદર અગ્રી ને ડિસઅગ્રી કાંઈ માટે આ બે પ્રશ્ન તો હોય જ. આ સનાતન પ્રશ્ન છે. The society is divided into two groups, કાંઈ માટે આ બધું આવે છે. એટલે ઘણાને વિશ્વાસ હતો કે ભાઈ પેલું ફિઝિકલ પૂજા તો નથી કે આપણે વર્ષોથી જ એક માળખામાં બંધાયેલા હોય, મહારાજ સુખડીના દાંતણ કરે સુખડીના કરવાના, એ કરાવે જ કરો ને, બાકી જાતે છૂટ નહીં લઈ લેવાની કે ભાઈ પૂજા કરાવે પાંચ ગ્લાસ પાણી પીવું કે ના પીવું. તો જેના વિશ્વાસ હતો એ બધા જમી લીધું, પણ ઘણું અમુક અવિશ્વાસી ગ્રુપ હશે એટલે એ બધા જમ્યા નહીં. કારણ કે ધર્મના બંધને જેમ ભીષ્મ પિતામહ જેવા કે યુધિષ્ઠિર જેવા હોય કે ભાઈ હું મારો ધર્મ કેમ છોડું, પણ ધર્મ જેની આજ્ઞાથી પાળીએ છે એ જ જે કે એ જ ધર્મ છે ને, સર્વ ધર્માન પરિત્યજ્ય એ વખતે મૂકી દેવાના હોય. તો અવિશ્વાસી ગ્રુપ હશે એ જમ્યા નહીં. ને પછી જ્યારે શ્રીજી મહારાજ મળ્યા ત્યારે શ્રીજી મહારાજને આ બધી વાત કરી એમણે કે gunatitanand swami આવી રીતે ધર્મ તોડાવે છે. એટલે મૂળ તો ફરિયાદના રૂપની અંદર સુર આવ્યો હતો, બીજું કઈ હેતુ એનો નહોતો. તો એ વખતે આ વાત થઈ એટલે શ્રીજી મહારાજે એકદમ આ સાંભળીને ઠપકો આપ્યો કે તમે બધા આંધળા હતા, હું સ્વયં ત્યાં આવ્યો, મેં દર્શન આપ્યા, તોય તમને વિશ્વાસ ના આવ્યો, તોય તમને એ મનાયો નહીં.
ધર્મ કેમ
અને પછી કઈ વઢીને એકદમ કહ્યું કે એ સાધુ તો અમારે રહેવાનું અક્ષરધામ છે અને અમે એમાં અખંડ વાસ કરીને રહીએ છીએ.
તો જેને વિશ્વાસ હતો એ બધા જમી લીધું,
પણ ઘણો અમુક અવિશ્વાસ, અમે એમાં અખંડ વાસ કરીને રહ્યા છીએ.
માટે હવે સ્વામી જેમ કે તેમ તમે કરજો અને એમની આજ્ઞામાં રહેજો. શ્રીજી મહારાજ કે સ્વામી રાજી થયા એટલે અમે રાજી થઈ ગયા, કાંઈ જ બાકી નથી. મહંત સ્વામી મહારાજ રાજી થયા એટલે શ્રીજી મહારાજ રાજી થઈ જ ગયા. કારણ કે સ્વામી માટે મહારાજે એવું કહ્યું કે ભાઈ અમે અખંડ એમાં રહ્યા છીએ, એનો મતલબ એ થયો કે આ ગુણાતીત પરંપરા છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે ભાઈ હું તો ચિરંજીવી છું, તમારા બધાના દેહ પડી જશે પણ હું તો ચિરંજીવી છું. ચિરંજીવી એટલે સત્પુરુષ હંમેશા આ પૃથ્વી પર કાયમ રહે છે. એટલે શ્રીજી મહારાજ ગુણાતીત સત્પુરુષ દ્વારા પ્રગટ છે. ગુણાતીતમાં અક્ષર બ્રહ્મમાં જ પ્રગટે છે, બીજે ક્યાંય પ્રગટ રહેતા નથી. તો એ દ્રષ્ટિએ શ્રીજી મહારાજ આજે આ પૃથ્વી પર સત્પુરુષ દ્વારા પ્રગટ છે અને એમને રાજી કરીએ એટલે અક્ષરધામ સુધીનું કામ આપણું પાકી જાય. મુંબઈની અંદર યોગીજી મહારાજ બિરાજમાન હતા અને ભણનારા સંતોને વાત કરતા મહંત સ્વામી મહારાજનો મહિમા એ યોગી બાપા કેવા લાગ્યા અને કેવા લાગ્યા કે ભાઈ મહંત સ્વામીના હેડ છે તો એ બધાની સૌની સંભાળ રાખશે. પછી કે સૌથી મોટા પ્રમુખ સ્વામી એ આપણા હેડ, મુખ્ય હેડ, અને પ્રમુખ સ્વામી કેમ કરવું, એમની આજ્ઞામાં રહેવું અને એમની આજ્ઞા પાડીએ. અને મહંત સ્વામી મહારાજ કેમ કરવું, કોઈને મૂંઝવણ હોય બીજું ત્રીજું હોય તો એ ટળી જાય અને અહીં જ અક્ષરધામનું સુખ એમની આજ્ઞા પાળો તો તમને આવે. તમે જો ભગવાન ભજશો અને પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી કે એમ કરશો તો તમે સોનાના થઈ જશો. યોગી બાપા કે શેના? કે સોનાના. પછી યોગી બાપાએ વાત કરી કે અક્ષરધામમાં જવું હોય તો છાપ જોશે, છાપ. યોગી શ્રીજી મહારાજની છાપ ક્યારે મળે? તો યોગી બાપા કે સંતનો રાજીપો થાય ત્યારે, એ વિના છાપ ન મળે. મહંત સ્વામી જેવો સિક્કો મારી દે પછી પ્રકૃતિ પુરુષ સુધી કોઈ તમને નડી શકે નહીં. અક્ષરધામના દ્વાર સુધી તમને એ સત્પુરુષ પહોંચાડે એવા આ અમારા મહંત સ્વામી મહારાજ છે. અને એમના દર્શન ન કર્યા હોય તો સારંગપુર સુધી તમારે જવું પડે અને એવી સ્થિતિ આ દુનિયામાં કોઈની નથી. એટલે તમારે પ્રત્યક્ષ દર્શન એમના કરવા અને શ્રીજી મહારાજ અખંડ એમાં રહ્યા છે એવી વાત એ યોગીજી મહારાજે કરી કે અખંડ બ્રહ્મની સ્થિતિ અને આપણા swaminarayan ભગવાન એ નિર્માની એવા એ મહંત સ્વામી મહારાજ નિર્માની. તો આપણને ખ્યાલ આવે કે આવા ગુણાતીત સત્પુરુષનો સાથ અને સંગાથ મળી જાય તો શું થાય. હરીન્દ્ર દવેએ લખ્યું કે હરીન્દ્ર દવે લખ્યું ને કે ભાઈ અક્ષરનો સંગાથ મળી જાય તો ધામન લાગે છેટુજી, તો હરિ અક્ષર હળવા ફૂલ અમે સૌ ભારી. આવો સંબંધ ગુણાતીત સત્પુરુષનો, એ ગુણાતીત પરંપરા અદ્યાપી પર્યંત એ જીવંત છે, લાઈવ છે અને એના એ જ ગુણાતીત સત્પુરુષ આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. તો એમનો સંબંધ, સાથ અને સંગાથ આપણને મળ્યો છે તો આપણા માટે તો ધામ એ હાથવેતમાં જ છે. પણ આવી પ્રાપ્તિ થઈ છે એની પ્રતીતિ એ આપણા જીવમાં દ્રઢ થાય તો એ અક્ષરધામનું સુખ યોગી બાપા કે અહીં બેઠા આવે તો એવી પ્રતીતિ આપણને પણ થાય, એ માટે મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી swaminarayan ભગવાનની જય.